ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ તરીકે જીતુભાઈ વાઘાણીની અધ્યક્ષતામાં છેલ્લા બે દિવસથી ધોલેરા, ભાવનગર, અલંગ અને ગીર સોમનાથ જિલ્લામાં અભ્યાસ ટૂર માટે નીકળેલ જાહેર હિસાબ સમિતિ સોમનાથ મહાદેવના ચરણોમાં પૂજા અર્ચન કરી ધન્યતા અનુભવી. આ સાથે ગીર સોમનાથ જિલ્લાના અધિકારીઓ સાથે મિટિંગ કરી અવલોકન કરી સમગ્ર અહેવાલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની શંકરસિંહ ચૌધરીને સોંપવામાં આવશે. જેમાં ભારત દેશ હાલ વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે આગળ વધી રહ્યો છે, ત્યારે ગુજરાતમાં હજુ વિકાસની ચરમસીમાએ પહોંચે, સૌનું કલ્યાણ થાય તથા સહિતના મુદ્દાઓ સાથે જાહેર હિસાબ સમિતિ કામ કરી રહી છે. અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સાથે ધારાસભ્યોમાં અર્જુનભાઈ મોઢવાડિયા, પ્રવીણ માળી, નરેશ પટેલ, હેમંત ઝાલા, લોક સાહિત્યકાર માયાભાઈ આહિર, જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર સંજય પરમાર, પૂર્વ પ્રમુખ માનસીભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર સહિતનાઓ જોડાયા હતા.
કે જાહેર હિસાબ સમિતિ વિધાનસભાની અભ્યાસ ટૂર માટે છેલ્લા બે દિવસથી નીકળી છે. ધોલેરા sir, Bhavnagar C N G terminal, Alang, Gir સોમનાથમાં પણ અભ્યાસ કરીને મિટિંગો કરીને અધિકારીઓ સાથે આજે ગીર સોમનાથ ના પણ અધિકારી શ્રી સાથે બેઠક કરવાના છીએ અને ભગવાનના ધામમાં આવ્યા છીએ ત્યારે સોમનાથ દાદાના સાનિધ્યમાં આવીને એમના દર્શન ન કરીએ તો કેવી રીતે?
હું તો એમ જ સહજ અમે મારે ત્યાં ભેગા થયા અમે અને વાત કરી કે અમે સોમનાથ જઈએ છીએ, તો શું કહેવાય કે ઓચિતા જ ભેગા થયા ને એમાંય આવું આપણું તીર્થધામ અને એમાંય શ્રાવણ મહિનો આપણા માથા ઉપર આવી રહ્યો છે. એટલે પહેલાં તો આ સોમનાથની ભૂમિમાં માણસોને આવવું ને એ પણ એક અહોભાવ હોવો જોઈએ, એને ભાગ્ય હોય એ જ આ જગ્યાએ આવી શકતા હોય. ને આપ જાણીએ છીએ કે ભગવાન કૃષ્ણએ પણ એમનો આખરી પડાવ આ ભૂમિને પસંદ કર્યો હોય તો જગતનો બાપ આખરી પડાવ આ.